બજરંગ વાહિની દળના રાષ્ટ્રીય અધ્યક્ષ આજે બનાસકાંઠા ડીસાની મુલાકાતે છે. ત્યારે આગામી સમયમાં હિન્દુ ધર્મની રક્ષાની સાથે સાથે તહેવારોમાં પણ વિધર્મીઓથી હિન્દુ સમાજની દીકરીઓને બચાવવા કાર્યરત રહેવા ખાતરી આપી છે. ત્યારે બજરંગ વાહિની દળ પણ છેલ્લા ઘણા સમયથી હિન્દુ સમાજ અને સનાતન ધર્મની રક્ષા માટે કામગીરી કરી રહ્યું છે, જેમાં ખાસ કરીને લવ જેહાદ અને ધાર્મિક કાર્યક્રમો પર વિધર્મીઓ દ્વારા કરવામાં આવતા હુમલાઓ સામે પણ અડગ બની હિન્દુ સમાજને બળ પૂરું પાડે છે. ત્યારે તાજેતરમાં જ બનાસકાંઠાના ડીસાના ભરતભાઈ ધૂંખને ગુજરાત રાજ્યના અધ્યક્ષ બનાવવામાં આવતા સમગ્ર જિલ્લામાં ખુશીનો માહોલ છવાયો હતો.
આજે ભરતભાઈને ગુજરાતના અધ્યક્ષ તરીકે બજરંગ વાહિનીમાં જવાબદારી સોંપવામાં આવી અને તેમાં હિન્દુત્વમાં જે પણ પડતા તકલીફો, હિન્દુત્વ માટે કોઈ પણ કરવું પડે એમના માટે અમે સાથે રહીશું અને એમને પૂરેપૂરો સાથ સહકાર આપીશું.
ઓકે. હા, આગામી સમયમાં ગુજરાતમાં જે જવાબદારી તમને સોંપી છે તો એને મજબૂત બનાવવા માટે આપ કેવા પ્રયાસો કરો છો અને લવ જેહાદ છે કે હિન્દુઓના જે ધાર્મિક કાર્યક્રમો જે હુમલાઓ થઈ રહ્યા છે કઈ દ્રષ્ટિએ જો શું કરવું જોઈએ?
આ બધું ઘણા સમયથી જોતો હતો હું, જ્યારે અમારા હિન્દુ બજરંગ વાહિની દળના અધ્યક્ષ શ્રી રાષ્ટ્રીય અધ્યક્ષ ગજરાજસિંહ અહીં ડીસાની મુલાકાતે પધાર્યા છે, જ્યારે એમને મને ગુજરાતના અધ્યક્ષ પદે જે જવાબદારી આપી છે એ જવાબદારી હિન્દુ પર થતા અત્યાચાર, વિધર્મીઓ જે લવ જહાદના નામે જે એક ષડયંત્ર ચલાવી રહ્યા છે એને રોકવા માટેના તમામ પ્રયાસો અમે સર્વ સમાજના સમગ્ર હિન્દુ સમાજે ભેગા થઈ અને એને અટકાવવાના તમામ પ્રયાસો કરશું. અને આવનાર મા જગદંબાના દેવી દેવતાઓના તહેવાર આવી રહ્યા છે, આવા તહેવારો તહેવારોમાં આપણી બહેન દીકરી જ્યારે રમતી હોય છે ત્યારે આવા લવ જેહાદીઓ જે ન ઘૂસી જાય અંદર, આપણી બહેન દીકરીઓના વચ્ચે રમવા પણ ના આવી જાય એના તમામ ખ્યાલ રાખશું અને તમામ જવાબદારી અમે સ્વીકારશું.
આગામી સમયમાં ઇલેક્શન પણ આવી રહ્યું છે, લોકસભાનું ઇલેક્શન, એમાં બજરંગ વાહિની દળની શું રોલ રહેશે, શું કરવું જોઈએ?
આખરી નિર્ણય મારા અધ્યક્ષનો રહેશે અને હું તો આપને ખબર છે અને મિત્રોને બધાને ખબર છે, હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું. ઠીક છે, કોઈ નારાજગી હોઈ શકે, પણ કોઈ પાર્ટીથી મારી કોઈ નારાજગી નથી. મારી તો નારાજગી માત્ર વ્યક્તિગત હતી. હું તો પાર્ટીનો કાર્યકર આજે વફાદાર છું, ભારતીય જનતા પાર્ટીનો.
बजरंग वाहिनी दल अभी क्या कामगिरी कर रही है, जिससे हिंदुओं को क्या फायदा हो रहा है और आगामी समय में क्या क्या कामगिरी करेंगे?
देखिए, सबसे पहले तो मैं आपको बता दूं कि फ़ायदे के लिए हम कोई काम नहीं कर रहे हैं। हम जो कर रहे हैं अपने हिंदू दायित्व के लिए कर रहे हैं, अपने हिंदुत्व को एक इकट्ठा करने के लिए, क्योंकि अभी भी हमारे हिंदू में एक छोटी सी चीज़ की कमी है कि मैं जाट हूँ, मैं गुजर हूँ, मैं ब्राह्मण हूँ, ये सब कहते हैं। हमें एकजुट होना है। हमारा जो सबसे पहली मुहिम है, हम सबको एक होना है और एक होके हमें इकट्ठा होके अपने हिंदू दायित्व के लिए लड़ाई लड़नी है। और अभी मैंने गुजरात की जिम्मेदारी भरत भाई को दी है, ये संगठन को गुजरात में और ज़्यादा मजबूत करने का काम करेंगे।
लोगों से क्या अपील है? एक तरफ अभी हिंदू राष्ट्र बनाने की मुहिम चल रही है पूरे देश में, आप किस तरह से देखते हो और उसमें आपका रोल क्या रहेगा?
देखिए, सबसे पहले तो हिंदू राष्ट्र बनाने के बाद हिंदू राष्ट्र तो हमारा है ही। कुछ असामाजिक तत्व हैं जो कर देते हैं कि आ, ये कर रहे हैं उस तरह से, लेकिन हम तो हिंदू दायित्व के लिए ही लड़ाई करते हैं और हमारा जो भारत है वो हिंदू के लिए है और हिंदुओं के लिए ही है। वो कुछ लोग, कुछ असामाजिक तत्व होते हैं जो इस चीज़ को गलत अफवाह फैलाते हैं कि हिंदुओं ने ये कर दिया, फलाना कर दिया। अभी इंदौर में लव जिहाद के उसमें हमारे ही बजरंग वाहिनी दल ने बयालीस या मेरे ख्याल से बावन लड़कियों को निकलवाया है और जो उसमें उनके खिलाफ कर रहा था, लव जिहाद का काम कर रहा था, उसके खिलाफ मुकदमा दर्ज करवाया है इंदौर पुलिस के पास हमने।